પોરબંદરમાં 24 કલાકની અંદર 10 ઇંચ વરસાદ ખાબક્યો છે. પોરબંદરના અનેક માર્ગો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. હનુમાનજી મંદિરની બહાર પાણી ભરાયેલા છે. પાણી વચ્ચેથી ભક્તો અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે. વરસાદે વિરામ લીધો પણ હજુ પણ પાણી તો યથાવત છે. આજે શનિવાર હોવાથી લોકો હનુમાનના દર્શન કરવા પહોંચ્યા છે આજ પાણીની વચ્ચે.
कल से इतना बारिश हो रही है कि पानी का प्रवाह इतना तेज है कि तो भी भक्त लोग यहाँ पे दर्शन करने रोज आ रहे हैं। कल से ही ज़्यादा बारिश हो रही है, लेकिन आज थोड़ा रात में कम हुई है। इसके वजह से थोड़ा भक्त लोग तो प्रवाह चालू ही है, कोई दर्शन में कोई कमी नहीं है, लेकिन बारिश इतना ज़्यादा हुई कि चारों तरफ पानी ही पानी हो गया है। इसके लिए भक्तों को थोड़ा तकलीफ पड़ रही है, आने जाने वालों को असुविधा हो रही है। रोड पर इतना ही हाईवे रोड है, इसके ऊपर से इतना पानी जा रहा है कि कुछ पूछने की बात ही नहीं है। आज शनिवार है, फिर भी भक्त लोग दर्शन करने के लिए आ ही रहे हैं, उसमें कोई दिक्कत नहीं है। लोग आते हैं और जाते हैं, दर्शन करके निकल जा रहे हैं।
શહેરના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હજી પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. રોકડિયા હનુમાન મંદિરના આ દ્રશ્યો છે કે આ મંદિરનું પરિસર જાણે કે બેટમાં ફેરવાયું હોય તેવી સ્થિતિ જે છે તે નિર્માણ પામી છે. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ના હોવાના કારણે આ સમસ્યા જે છે તે સર્જાઈ છે. આસપાસની સોસાયટીઓમાં ગઈકાલે જ્યારે વરસાદ શરૂ હતો ત્યારે ઘરમાં પાણી ઘૂસી ગયા હતા, પરંતુ અહીં હવે તે પાણી જે છે તે અહીં ના પાણીના નિકાલ માટે થઈને અહીં વ્યવસ્થા જે છે તે ગોઠવવામાં આવી છે. સ્થાનિક છે તેની સાથે વાત કરીશું. કાકા, આ સમસ્યા અહીં કેટલા સમયથી છે આવી પાણી ભરાવાની?
હર વર્ષે તો નથી થતી, આ વર્ષે વધુ વરસાદ હોવાને કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. અને કહેવાતા આગેવાનો દ્વારા જેસીબીથી આ તે વ્યવસ્થા પણ કરેલ છે, પણ ઉપર કુદરતવાળાની જો ભાઈ આવી ઓલી થાય અતિવૃષ્ટિ જેવું તો શું કરે માણસ, બરોબર? બાકી વર્ષો વર્ષ થોડું ઘણું પાણી તો હોય. આ વર્ષે ભયંકર વરસાદ વરસ્યો છે, જેને કારણે આખી અર્થવ્યવસ્થા ઠપ થઈ ગઈ છે. દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે, જાનમાલની નુકસાની થઈ છે. આ વર્ષે તો અતિશય ભયંકર સ્થિતિ સર્જાણી છે.
સ્થાનિકો જે છે તે કહી રહ્યા છે કે આ વખતે વરસાદ જે છે તે ખૂબ વરસ્યો છે અને કુદરતનો કહેર આજે પોરબંદર ઉપર વરસ્યો હોય તેવું નજરે પડી રહ્યું છે અને તેના કારણે શહેરના અનેક વિસ્તારો જે છે તે હજી પણ પાણીમાં ગરકાવ છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, SandeshNews, પોરબંદર.
તો ખાસ હાલમાં પોરબંદરના રોકડિયા હનુમાનના દ્રશ્યો કે જ્યાં આજે શનિવારથી મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે, પણ મંદિરની બહાર સીડીઓ જેવી જ પૂરી થાય છે ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે.